હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે હું તમને મેથી પાકની રેસીપી બનાવતા શીખવાડીશ. વર્ષોથી જે મારા ઘરે બને છે એ જ રીતે બનાવતા શીખવાડીશ. મેથી જે હંમેશા કડવી લાગતી હોય છે, તો વધારે કડવી ના લાગે એ રીતે હું તમને શીખવાડીશ. જે સામગ્રી લીધી છે બધી ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ. તો સૌથી પહેલાં આપણે ઘી લેવાનું છે. જ્યારે પણ આપણે લોટ શેકીએ તો ઘી થોડુંક વધારે લઈને શેકવાનું. અહીંયા આગળ મેં એક કપ જેટલું બેસન લીધું છે. તો સૌથી પહેલાં આપણે બેસન શેકવાનું છે. આ ટાઈમે જો તમને એવું લાગે કે લોટમાં ઘી ઓછું છે તો તમારે ઘી એડ કરતું જવાનું છે અને સરસ લોટ એકદમ સરસ શેકાઈ ના જાય ત્યાં સુધીને આપણે એને શેકવાનો છે. જ્યારે પણ આપણે લોટ શેકીએ તો ઉતાવળ નહીં કરવાની. સરસ ગુલાબી રંગનો કલર ચેન્જ થઈ જાય, તમે જોઈ શકશો બેસન શેકાઈ ગયું છે. તો હવે એક મોટું વાસણ લઈ લેવાનું છે. આપણે એક એક કરી અને બધા લોટને શેકવાના છે અને એક સાથે ભેગા કરીશું. તો એ આગળ ગેસની આંચ એકદમ સ્લો કરીને લોટને શેકવાનો છે. બેસન શેકાઈ ગયું છે. હવે એ જ કઢાઈમાં ફરીથી અડધા કપ જેટલું ઘી લેવાનું છે અને ઘી ગરમ થઈ જાય એટલે હવે આપણે ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ અહીંયા આગળ એક સરખો જ મેં બધા લોટ એક સરખા લીધા છે. એક વાડકી ભરીને લીધો છે. કોઈપણ એક વાડકીનું માપ સેટ કરવાનું છે. ઘઉંનો લોટ જે છે મેં કરકરો લીધો છે. તો બસ હવે ઘઉંના લોટને પણ આપણે ગેસની આંચ મીડિયમ રાખી અને શેકવાનો છે. એક એક લોટને શેકતા લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગશે. લોટ શેકાશે એટલે ફ્લફી થઈ જશે અને ફૂલવા માંડશે અને કલર પણ ચેન્જ થઈ જશે. એટલે તમારે સમજી લેવું કે આપણો લોટ જે છે સરસ શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો આપણો આ ઘઉંનો લોટ પણ શેકાઈ ગયો છે. તો એને પણ જે આપણે બેસન શેકીને રાખ્યું છે એની અંદર તમારે એડ કરી દેવાનું છે. તો તમારે આ જ રીતે સ્ટેપ બાય સ્ટેપ બધા લોટ શેકવાના છે. આની અંદર આપણે બેસન, ઘઉંનો લોટ અને અડદનો લોટ લીધો છે. તો બસ હવે ફરીથી કઢાઈની અંદર અડધા કપ જેટલું ઘી એડ કર્યું છે અને હવે આપણે લેવાનો છે અડદનો લોટ. અડદનો લોટ તમે કરકરો કાં તો ઝીણો બંને કોઈ પણ લઈ શકો છો. એ પણ મેં એક કપ જેટલો લીધો છે. બસ તો લોટ આપણે એડ કરવાનો છે. જ્યારે લોટ શેકાતા તમને એવું લાગે કે ઘી હજુ ઓછું છે ત્યારે તમારે તરત જ બેથી ત્રણ ચમચી ઘી એડ કરી દેવાનું. તો સૌથી પહેલાં જ્યારે આપણે લોટ શેકીએ એટલે થોડું થોડું ઘી વધારે લઈ અને લોટને શેકવાનો છે. એમ બી આપણે જો પછીથી પણ ઘી એડ કરવાના જ હોય તો આમાં જ આપણે સરસ ઘીમાં જ લોટ શેકીએ તો મેથી પાક ખૂબ જ સરસ બનતો હોય છે. અને અડદના લોટને થોડોક વધારે સમય લાગે છે શેકતા, તો ગેસની આંચ એકદમ સ્લો કરીને આ રીતે સરસ શેકાઈ જાય પછી જ તમારે હવે ગેસ બંધ કરી ત્રણે ત્રણ લોટ આપણા શેકાઈ ગયા છે. તમે જોયું ને, એકદમ ઇઝી સ્ટેપ છે. હવે ગેસને બંધ કરી દેવાનો છે અને હવે જે ત્રણે ત્રણ લોટ શેકાઈ ગયા છે સાથે એડ કરી દેવાના છે. હવે એ જ કઢાઈની અંદર હવે આપણે લેવાનું છે એક કપ ભરીને કોપરું. તો કોપરું જે આવે સૂકું કોપરું એને છીણવાનું છે.
અને છીનીને એ જ કોપરું તમારે યુઝ કરવાનું છે. કોપરું અને લગભગ તમારે બે મિનિટ જેવું અહીંયા આગળ શેકી લેવાનું છે. થોડુંક કોપરું શેકાઈ જાય પછી એની અંદર આપણે અડધા કપ કાજુ, અડધા કપ બદામ અને અડધા કપ જેટલા અખરોટને મેં મિક્સરમાં થોડોક પાવડર કરીને રાખ્યો છે.
તે એડ કર્યું છે. તમે ચાહો તો તમે એને ઝીણું ઝીણું સમારી પણ શકો છો. અને સાથે જ મેં અહીંયા આગળ થોડા સીડ્સ પણ એડ કર્યા છે. આમાં તમે મખાનાનો ભૂકો પણ એડ કરી શકો છો. તો ડ્રાયફ્રૂટ તમે જેટલા લેશો એટલા ઓછા છે. તો અહીંયા આગળ મેં લગભગ બધા ડ્રાયફ્રૂટ અડધાથી વધારે કપ ભરી અને લીધા છે. એને પણ આપણે જોડે જોડે એક ચમચી, ફરીથી તમને એવું લાગે કે ઘી હજુ ઓછું છે, તેમાં થોડું ઘી નાખીને લગભગ પાંચ મિનિટ જેવું એને શેકી લેવાના છે, જેથી એનો સરસ ક્રન્ચી ફ્લેવર આવે. તો અહીંયા આગળ આપણે કોપરું અને બધા સૂકા મેવા એડ કરી દીધા છે. આમાં મેં સૂકી દ્રાક્ષ નથી એડ કરી. બસ અહીંયા આગળ સરસ આ શેકાઈ જાય એટલે એને પણ તમારે એક બાઉલમાં લઈ લેવાનું છે. તો જે આપણે લોટ શેકીને રાખ્યા છે બધું જ એની અંદર એડ કરવાનું છે. તો જોયું ને કેટલું સરસ તમને રીત બતાવી છે. ત્યાર પછી હવે ફરીથી એ જ કઢાઈની અંદર આપણે ઘી ઉમેરવાનું છે. લગભગ અહીંયા આગળ ફરીથી મેં બે મોટી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. જ્યારે પણ મેથી પાક બનાવીએ તો ઘીમાં કંજુસાઈ બિલકુલ નહીં કરવાની. હવે ઘી ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે હવે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ ગુંદર, અડધા કપ જેટલો ગુંદર, જે ખાવાનો ગુંદર લખેલો હોય, ઈટે ઈટેબલ ગમ એવું લખેલું હશે એ લેવાનો છે. તમે બાવળનો ગુંદર કે પછી તમે જે રેગ્યુલર ગુંદર યુઝ કરતા હોય એ લઈ અને આ રીતે સરસ ગુંદર ફૂલી જાય, સરસ ક્રન્ચી ટેક્સચર એનું આવી જાય, આ રીતે દબાવીને ચેક કરી લેવાનું, જેથી ગુંદર કાચો ના લાગે. સરસ ફૂલાવી દેવાનો છે. ગુંદર સરસ આ રીતે ફૂલી ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી દઈશું. થોડીક વાર એને ઠંડુ થવા દઈશું અને પછી એનો ભૂકો કરી દઈશું. આ રીતે ગુંદર ફૂલી જશે ને તો એકદમ ઇઝીથી એકદમ ક્રન્ચી થઈ જશે. હવે ગુંદર પણ શેકાઈ ગયો છે. આ બાજુ આપણા લોટ ડ્રાયફ્રૂટ એડ કરવા થઈ ગયા છે. હવે મેં લીધો છે એક કપ મેથીનો પાવડર. મેથીનો પાવડર તમારે બજારમાંથી પાવડર કરીને લેવાનો અને મેથીના પાવડરને શેકવાનો નથી હોતો. ત્યાર પછી સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, બત્રીસું પાવડર અને ઇલાયચી પાવડર જે આપણે લેવાના છે મસાલા, તે પણ આની અંદર એડ કરી દેવાના છે. તો મેથી અને જે મસાલા છે તે કાચા જ એડ કરવાના છે, હંમેશા ધ્યાન રાખવાનું. અને મેથી ઘરે પાવડર નહીં કરવાનો, જે માર્કેટમાં મેથી પાવડર મળે તે લેવાનો છે, જે મેં એક કપ લીધો છે. અને વજનમાં પણ હું નીચે બધી સામગ્રી ડિટેલમાં હું તમને લખીને આપી દઈશ, જેથી તમારું પણ એકદમ પરફેક્ટ મેથી બને. ત્યાર પછી હવે જે ગુંદર તળીને રાખેલો છે તે તમારે આ રીતે ક્રંચ, આ રીતે ક્રશ કરી લેવાનો છે. એકદમ ઇઝીથી એનો પાવડર થઈ જશે. તો આ રીતે ગુંદર ખાવાના ખૂબ જ ફાયદા હોય છે. હવે સરસ ગુંદર ભૂકો થઈ ગયો હોય તો જે આપણે બધા લોટ શેકીને રાખેલા છે તેમાં એડ કરી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરવાનું છે. હવે આપણું આ બધું જ મિશ્રણ જે છે તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે એડ કરવાનો છે ગોળ. તો ગોળ અહીંયા આગળ મેં સરસ તમારે ઝીણો ઝીણો પહેલાં ગોળને સમારી લેવાનો છે. અને હવે તમે જોશો હજુ ઘી આમાં ઓછું છે, એટલે હવે આની અંદર હવે કઢાઈની અંદર ફરીથી આપણે અડધા કપ જેટલું ઘી લીધું છે.
ઘી ગરમ થઈ જાય એટલે મેં પાંચસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળને ઝીણો ઝીણો સમારી અને એડ કરવાનો. તો ગોળનો આપણે એકદમ કોઈ પાયો નથી કરવાનો, ખાલી ગોળને ઓગાળવાનો છે. તો તમે ઝીણો ઝીણો ગોળ સમારશો એટલે સરસ તમારો ગોળ લગભગ બેથી ત્રણ જ મિનિટમાં ઓગાળવા માંડશે. તો આ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ બધી તમારે ફોલો કરવાની છે, જેથી તમારો મેથી પાક એકદમ પરફેક્ટ બને. તમે પહેલી વાર બનાવશો તો પણ તમને આવડી જશે. તો સુવાવડમાં અને અત્યારે શિયાળામાં તો ગુંદર પાક, મેથી પાક તો ખાવો જ જોઈએ. અને આ આ રીતે તમે થોડો ગોળ વધારે નાખશો અને લોટ પણ આપણે એડ કર્યા છે એટલે મેથી આપણી કડવી નહીં લાગે, મેથીના લાડુ બિલકુલ કડવા નહીં લાગે. તમે જોઈ શકો છો ગોળ ઓગળવા માંડ્યો છે, એક સરખું ટેક્સચર આવી જાય આ રીતનું, એટલે બસ હવે ગેસને બંધ કરી દો. હવે ગોળ અને ઘી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે બધા લોટ શેકીને રાખેલા છે એ મિશ્રણ, આ ગોળવાળું જે મિશ્રણ છે એની અંદર એડ કરવાનું છે. હવે જો તમારે પાક બનાવવાનો હોય તો આ રીતે ગરમ ગરમ બધું મિક્સ થઈ જાય પછી તમારે થાળીમાં સેટ કરવાનો. અને જો તમારે લાડુ કરવાના હોય તો આ મિશ્રણને થોડીક વાર તમારે ઠંડુ થવા દેવાનું, કેમ કે મિશ્રણ ખૂબ જ ગરમ છે. લોટમાં થોડું ઘી ચૂસાશે પછી થોડુંક ઠંડુ થઈ જાય પછી તમારે લાડુ વાળવાના છે. અત્યારે મારે એના નાના નાના આપણે પીસ કરવાના છે, પાક તૈયાર કરવાનો છે, એટલે મેં અહીંયા આગળ થાળીમાં એને સેટ કરી લઈશ. તો બે થાળી આપણી એકદમ સરસ મજાની સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. થોડીક વાર ઠંડી થઈ જાય એટલે થોડાક ગરમ ગરમમાં ચપ્પુના નિશાન કરી લેવાના, પછી બીજે દિવસે તમે એને અનમોલ કરી શકો છો. જ્યારે તો તમને એવું ના એવું લાગે કે આ બહુ જ કડક થઈ ગયો છે તો થોડીક વાર એને ગેસની ઉપર પ્લેટ મૂકી દેવાની છે, એટલે ઘી છૂટશે એટલે તમારો મેથી પાક એકદમ ઇઝીથી અનમોલ થઈ જશે અને તમે લાડુ પણ વાળી શકો છો. તો કેવી લાગી મારી આ રેસીપી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મારા ઘરે વર્ષોથી આ જ રીતે બને છે અને અમને બધાને આ જ રીતનો મેથી પાક ખૂબ જ ભાવે છે, કેમ કે વધારે કડવો પણ નથી લાગતો અને બધા ડ્રાયફ્રૂટથી ભરપૂર છે. તો આપણું શિયાળાનું વસાણું તૈયાર થઈ ગયું છે. તો રેસીપીને ચોક્કસથી લાઇક કરજો, શેર કરજો, વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.